તમે દવાના રેપરમાં ખાંડ નાખીને જોયું છે? તો આજે એવી સરસ મજાની ટિપ્સ જોઈશું અને બીજી ઘણી બધી ટિપ્સ જોઈશું કે તમારા કામ ફટાફટ થઈ જાય. અને વિડીયોને લાસ્ટ સુધી જરૂર જરૂરથી જોજો. અને હા, ચેનલ પર તમે ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય તો please subscribe to my channel. ચલો let's start. પહેલી ટિપ્સ છે હેલ્થને લઈને છે. તો અહીં તમે જોઈ શકો છો, મેં અહીં ટિફિન બોક્સ પેક કર્યું છે. તો અમુક ટાઈમે કેવું થતું હોય છે કે ટિફિન બોક્સ પેક કરીએ છીએ ત્યારે ચમચી સમાય તેવો ડબ્બો નથી હોતો. તો અહીં તમારે ફોઇલ પેપર લેવાનું છે અથવા તો કોઈ તમે પેપર, કોઈ પણ કાગળિયું તમે લઈ શકો છો, પેપર પણ તમે ન્યૂઝપેપર પણ લઈ શકો છો. તો અહીં મેં જે ફોઇલ પેપર છે મેં વાપરેલું જ લીધું છે. તો આવી રીતે ચમચીની ઉપર રેપ કરી દેવાનું છે, તો ચમચી એવી સેફ રહે છે. કેમ કે ડાયરેક્ટ દફતરમાં આપણે નાખતા હોઈએ છીએ ચમચી, પરંતુ એ બેગ સારી નથી હોતી અને ચમચીની આજુબાજુ ખરાબ ડસ્ટ ચોંટી ગયેલો હોય છે અને એના એ ડસ્ટથી બાળકો ખાતા હોય છે. તો નાની ટિપ્સ છે પણ ખૂબ જ કામની ટિપ્સ છે ફ્રેન્ડ્સ. એ નાની ટિપ્સથી જ હેલ્થ આપણું સુધરતું હોય છે. તો આ ટિપ્સ એકલા બાળકો માટે નથી હોતી, દરેક વ્યક્તિ માટે હોય છે. તો ટિપ્સ ગમી હોય તો લાઈક જરૂર જરૂરથી કરજો. હવે આગળની ટિપ્સ જોઈશું. આ ટિપ્સ ખરેખર એક સરસ મજાની આદતને લઈને છે. તો અહીં તમારે કોઈ નવા મકાનમાં તમે રહેવા આવ્યા હોય અથવા તો વારંવાર તમે રેન્ટેડ તમે મકાનમાં જતા હોય તો આ ટિપ્સ ખૂબ જ કામની ટિપ્સ છે. અને હા, તમે રેગ્યુલર પણ તમારા મકાનમાં રહેતા હોય તો પણ આ ટિપ્સ કામની છે. તો જે લાઇટની સ્વિચ છે તેની નીચે એલ લખી લખવાનું અને જે પંખાની સ્વિચ છે તેની નીચે એફ લખી દેવાનું. લાઇટો એક કરતાં વધારે રૂમમાં હોય તો તેને તેના નીચે વન ટુ થ્રી પણ તમે લખી શકો છો, કયા નંબરની લાઇટ છે તે. એવી જ રીતે પંખો પણ તમે એક કરતાં વધારે રૂમમાં હોય તો કયા નંબરનો પંખાની સ્વિચ કઈ છે તેની નીચે F one, F two, L one, L two એવી રીતે તમે લખી શકો છો. તો આ એક નાની આદત છે પણ ખૂબ જ કામની આદત છે કે તમારે કોઈ પણ નાનું બાળક પણ જોઈને સ્વિચ ચાલુ કરી શકે છે. કારણ કે એક સરખી સ્વિચો હોય તો સમજવામાં ડિફરન્ટ હોય છે. તો ટિપ્સ ખરેખર કામની ટિપ્સ છે. હવે આપણે આગળની ટિપ્સ જોઈશું. તો અહીં મેં એક તેલની બરણી લીધી છે. તો તેલની બરણીની જ્યારે આપણે તેલ કાઢતા હોઈએ, વાપરતા હોઈએ છીએ ત્યારે તેની આજુબાજુથી તેલના આવી રીતે રેલા નીકળતા હોય છે અને સ્ટીલની બરણી ખૂબ જ ખરાબ દેખાતી હોય છે. તો તેની એક ઉપાય કરી શકાય કે તેની ઉપર આવી રીતે મોજું પહેરાવી દેવાનું. તો અહીં જે બેકાર મોજું હોય, જે તમારે કામનું ન હોય, તેને આવી રીતે કટ કર્યા વગર એમને એમ જ નીચેથી આવી રીતે ઉપરની સાઈડ આમ પહેરાવવાનું છે. તો જ્યારે જ્યારે તમે તેલનો ઉપયોગ કરો, ચમચીથી કાઢો, ગમે તેથી કાઢો, ત્યારે તેની આજુબાજુ બે ત્રણ ટીપા પડી જતા હોય તો તે મોજાની ઉપર ચોંટી જશે, તો બરણી સારી રીતે સચવાશે. તો ખૂબ જ કામની ટિપ્સ છે. હવે આપણે આગળની ટિપ્સ જોઈશું. તેલને લઈને જ છે. અહીં મેં કાલે મેં રેસીપી મારી વિડીયો પર આવી ગઈ છે મારી ચેનલ પર, તમે ચેકઆઉટ કરી શકો છો કોબીજના પકોડા. તો મેં આ પકોડા તળ્યા હતા, તો તે તેલ તમે જોઈ શકો છો કે હંમેશા તળેલું તેલ હોય તેને ગાળવું ગળી તો લઈએ છીએ, પરંતુ તેની અંદર જે નાના નાના રજકણો હોય છે તે ગળાતા નથી. તો અહીં આપણે જ્યારે ગળણી વડે ગાળીએ ત્યારે તમારે આવી રીતે રૂ છે તે આવી રીતે ફેલાવી દેવાનું છે. જો હું આવી રીતે કરું છું તેમ કરવાનું છે અને પછી આવી રીતે તેલ ગાળવાનું છે. તો નાનામાં નાના રજકણો હશે તો પણ તે આ રૂની અંદર ગળાઈ જશે, કમ્પ્લીટ ફિલ્ટર થઈ જશે અને આપણે તેલનો ઉપયોગ સારી રીતે કરી શકીશું. જો આવી રીતે મેં સરસ મજાનું મેં બધું જ તેલ ગાળી લીધું છે અને બધું જે નાનામાં નાના જે રજકણો છે તે પણ આ રૂની અંદર આવી ગયા છે. હવે તમને એમ થતું હશે કે રૂની અંદરનું જે તેલ છે તો વેસ્ટ જ જતું રહ્યું, પરંતુ આવી રીતે રૂને આવી રીતે આમ નીચોવી દેવાનું છે અને તેનો પણ આપણે ઉપયોગ કરીશું ફ્રેન્ડ્સ. તો અહીં રૂ મેં બરાબર નીચોવી દીધું છે અને ફ્રેન્ડ્સ, તબિયત મારી થોડી ખરાબ હોવાથી તમે શબ્દો અથવા તો વોઇસને ઇગ્નોર કરી શકો છો. તો રૂ મેં અહીં નીચોવીને લઈ લીધું છે. હવે આ રૂ જે ઓઇલવાળું રૂ છે તે આપણે માટલાની આજુબાજુ આવી રીતે પોલિશ કરવાની છે, કેમ કે જ્યારે આપણે નવું માટલું લાવતા હોઈએ છીએ ત્યારે તો આવું રેડ કલરનું હોય જ છે, પરંતુ થોડું વધારે વાપરીએ છીએ તો માટલાની આજુબાજુ વ્હાઈટ વ્હાઈટ થઈ જતું હોય છે, વ્હાઈટ ડાઘ આવી રીતે ઊભી આવતા હોય છે. તો તેની ઉપર આવી રીતે તમે જો ઓઇલ અથવા તો તમે ઘીના હાથ થઈ ગયેલા હોય તે આવી રીતે ફેલાવી દેશો, આવી રીતે પોલિશ કરી દેશો તો સરસ મજાનું રેડ કલરનું થઈ જશે. હવે આપણે આગળની ટિપ્સ જોઈશું. આ ટિપ્સ ગેસના સિલિન્ડરને લઈને છે. અહીં મેં ગેસનો સિલિન્ડર ઊંધો પાડી દીધો છે. ગેસનો સિલિન્ડર જ્યારે આપણે મૂકતા હોઈએ છીએ ત્યારે નીચે તેનો કાટવાળા જે ડાઘ હોય છે તે પડી જતા હોય છે, જેથી કરીને ટાઇલ્સ ખરાબ થઈ જતી હોય છે અને દેખાવામાં પણ ખરાબ લાગતું હોય છે. તો તેની ઉપર આવી રીતે તમારે કોઈ પણ સેલોટેપ હોય, નાની મોટી પહોળી હોય, તે તમારે આવી રીતે ચોંટાડી દેવાની છે. તો આના બે ઉપાય સારા થશે કે એક છે સિલિન્ડર આપણે ઇઝીથી સરકાવી શકીશું, કેમ કે જે સેલોટેપ છે તે એકદમ લીસી હોય, ચીકણી હોય, જેથી કરીને આપણે એક જગ્યાએથી બીજી જગ્યાએ ઇઝીથી આપણે સિલિન્ડર ખસેડી શકીશું. અને બીજી એ કે બસ આ સિલિન્ડર જે બહારથી આવતા હોય છે તે કાટવાળા જ આવતા હોય છે, તો તેના જે ટાઇલ્સ ઉપર કાટવાળા ડાઘ પડી ન જાય. તો આ ખરેખર નાની ટિપ્સ છે પણ ખૂબ જ કામની ટિપ્સ છે. ટિપ્સ તમને ગમી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો ફ્રેન્ડ્સ. તો તમે જોઈ શકો છો હું ઇઝીથી બાટલો સરકાવી શકું છું.
આગળની ટિપ્સ જોઈશું આપણે. તો અહીં આ ટિપ્સ ગરમ દૂધને લઈને છે. ક્યારેક આપણે અચાનક બહાર જવાનું થાય તો દૂધ ઉકાળ્યું હોય છે તે ગરમ ગરમ આપણે ફ્રીજમાં ન મૂકી શકાય, જેથી કરીને તેને થોડું રૂમ ટેમ્પરેચર પર આવે તે માટે આપણે એક થાળી અથવા તો તાસ લઈશું અથવા તો પરાત લઈશું અને તેની અંદર ઠંડુ પાણી આપણે નાખીશું અને પંદરથી વીસ મિનિટ અથવા તો પાંચથી દસ મિનિટ પૂરતું આપણે આ દૂધ રાખીશું તો થોડું ઠંડુ થઈ જશે. પછી તેને ફ્રીજમાં મૂકી શકો છો યુઝ કરવા માટે. તો ગમે ત્યારે તમે બહાર જતા હોય તો તમે તેનો યુઝ કરી શકો છો. આ ટિપ્સ આગળની ટિપ્સ છે કે જ્યારે આપણે દૂધ યુઝ કરી નાખીએ છીએ તો તેની આજુબાજુ જે ચોંટી ગયેલો ભાગ હોય છે તે આપણે કૂચાની મદદથી કાઢીએ તો ગમે તે સ્ક્રબ હોય, વાસણ ઘસવાનો કૂચો હોય તો તેની અંદર આ બધું વ્હાઈટ વ્હાઈટ જે દૂધના જે હોય ફોદા તે ચોંટી જતા હોય છે. તો આ વસ્તુ એક દૂધનું નથી, પરંતુ ચાની તપેલી હોય કે કોઈ શાકની તપેલી તમારે ચોંટી ગઈ હોય, દાઝી ગયેલી હોય તો તમે એક આવી રીતે દવાનું ઢાંકણું હોય તે તમારે લેવાનું છે અને આવી રીતે તમારે હું રબ કરું છું તે રીતે રબ કરવાનું છે. તો ઇઝીથી દાઝી ગયેલું જે કોઈ પણ વસ્તુ હશે તે ઇઝીથી નીકળી જશે અને પછી તેને પાણીથી ધોઈ નાખવાનું અને પછી તમે વાસણ ઘસવાનો જે તમારે સ્પંજ હોય, કૂચો હોય તો તેનાથી તમે ધોઈ શકો છો, સ્ક્રબ કરી શકો છો. તો સરસ મજાનું તપેલી અથવા તો કઢાઈ કોઈ પણ હશે તો સરસ મજાનું થઈ જશે. હવે આગળની ટિપ્સ જોઈશું. ફેસ્ટિવલ આવે છે ત્યારે ગોલ્ડ પહેરવાની તો જરૂર પડે જ છે. એક એક આદત પડી જતી હોય છે કે ફેસ્ટિવલમાં આપણે ગોલ્ડ પહેરતા હોય છે, પરંતુ આ ગોલ્ડ નવા જેવું કરવું હોય તે માટે અહીં આપણે એકદમ ખાટી છાશ લેવાની. ખાટું દહીં હોય તો પણ ચાલી જશે. તો અહીં મેં ખાટામાં ખાટું દહીં લીધું છે અને તેની અંદર થોડું પાણી મિક્સ કરી દીધું છે. અને હવે આપણે કોઈ પણ ગોલ્ડ હોય તે આની અંદર એક નાઇટ માટે એટલે કે ઓવરનાઇટ માટે પલળવા મૂકી દઈશું. તો જેટલું પલળશે એટલું જ તે શાઇનિંગવાળું થશે. આ ખૂબ જ વર્ષો પહેલાંની જૂની કારગત છે આ ટિપ્સ, અને તમે જાતે ટ્રાય કરશો ત્યારે જ તમને ખ્યાલ આવશે કે ખરેખર એક કામની ટિપ્સ છે. તો આને તમારે જો ઇન્સ્ટન્ટ સાફ કરવું હોય તો તમારે તેને ચાર પાંચ કલાક સુધી પણ તમે રવા દઈને પણ તમે કરી શકો છો, અથવા તો તમે અડધો કલાક રવા દઈને પણ તમે કરી શકો છો. પરંતુ અહીં તમે જેટલું પલળશે ને એટલું જ તમારા માટે એટલું સારું એવું શાઇનિંગવાળું બનશે. તો અહીં તમને હું બજારમાંથી તરત જ નવું લાવ્યા હોય તે રીતનું હું તમને કરીને બતાવું છું. તો અહીં મેં ધોઈ નાખ્યું છે, દહીંવાળું હતું તે, અને થોડી આપણે કોલગેટ લેવાની છે. તો કદાચ ક્યાંક આવી રીતે જે ડિઝાઇનોની અંદર થોડો મેલ ભરાયેલો હોય તે મેલ નીકળી જાય. બાકી જે છાશના કારણે તો શાઇનિંગ આવી જ ગઈ છે, તમે જોઈ જ ગયું હશો આગળ. તો અહીં મેં થોડી કોલગેટ લઈને બ્રશની મદદથી થોડી રબ કરું છું, તો કદાચ જેવું ખૂણા ખાંચરામાં મેલ હોય તો તે નીકળી જાય. તો અહીં એક મિનિટ રબ કરીને ધોઈને હું તમને બતાવું કે સરસ મજાનું તેનું જોઈ શકો છો કે પહેલાં કરતાં તે એના ધોયા પછીની શાઇનિંગ આખી અલગ જ છે. તો બહાર આપણે બજારમાં જવાની કોઈ જરૂર નથી, ફક્ત ને ફક્ત તમે તરત જાતે ઘરની જ વસ્તુથી તમે કરી શકો છો.
તો અહીં તમને બતાવું છું નજીકથી, તો તમે જોઈ શકો છો બજારમાંથી તરત નવી લાયા હોય ચેન એવી રેડી થઈ ગઈ છે અને આવી ઝીણી ઝીણી ડિઝાઇનની અંદરનો પણ મેલ નીકળી ગયો છે. હું તમને બતાવું છું નજીકમાં. અહીં તમારે પેન્ડલની જો પાછળ છે તેનું પણ એકદમ ક્લીન થઈ ગયું છે. નાના નાના જે કાણા છે તેની અંદર બી મેલ નીકળી ગયો છે. જો હું તમને નજીકથી બતાવું તો સરસ મજાનું તમે બુટ્ટી અથવા તો જે બુટ્ટીનો પાછળનો પેજ છે તે પણ તમે સારી રીતે તમે ધોઈ શકો અને આવી રીતે શાઇનિંગમાં લાવી શકો. એકદમ નવા જેવી ચેન થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, ટિપ્સ ગમી હોય તો લાઇક જરૂર જરૂરથી કરજો, તમે જાતે જ જરૂર જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે આગળની ટિપ્સ જોઈશું. અહીં આપણે એક ખલબસ્તો લીધો છે, તેની અંદર મેં બેથી ત્રણ નંગ જેટલા મેં લવિંગના લીધા છે નંગ અને એક ચમચી જેટલી મેં ખાંડ એડ કરી છે. હવે આ જે બંને મિક્સર છે તેને અધકચરું વાટી દેવાનું છે. તો અહીં આપણે વધારે એકદમ પાવડર સ્મૂથ પાવડર નથી કરવાનો, થોડું અધકચરું રહેશે તો પણ વાંધો નથી. તો અહીં આ મિક્સર હવે રેડી થઈ ગયું છે. તો હવે આપણે એક રકાબી અથવા તો પ્લેટમાં આ મિક્સર આપણે કાઢી લઈશું. હવે આપણે એક રકાબીમાં મેં આ બંને મિક્સર કાઢી લીધું છે. એક ચમચી મેં બેકિંગ સોડા એડ કર્યો છે. તમે બેકિંગ પાવડર પણ તમે એડ કરી શકો છો, જે હોય તમે એક ચમચી તમારે આની અંદર એડ કરવાનું છે અને થોડું શેમ્પૂ આની અંદર એડ કરવાનું છે. વધારે શેમ્પૂ મારી જેમ ન પડી જાય તેનું તમારે ધ્યાન રાખવાનું છે. અહીં મારી એક પેસ્ટ બની ગઈ છે, તો વધારે પડતું શેમ્પૂ ન થઈ જાય તે તમારે ધ્યાન રાખવાનું છે. ત્રણથી ચાર ટીપા તમારે નાખીને આવી રીતે સરસ મજાનું આ મિક્સર છે તે મિક્સ કરી દેવાનું છે. તો હવે આપણી એક આયુર્વેદિક દવા રેડી થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. તો આવા દવાના રેપરો જે ખાલી રેપરો છે બધાના ઘરમાં જોવા મળતા જ હોય છે. આપણે વાસણ ઘસવાનો પણ આનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તો આ દવાનું રેપર જે ખાલી રેપર હોય તે તમારે એનો ઉપયોગ કરવાનો છે, અથવા તો એક્સપાયર ડેટ જે દવા હોય તેને પણ તમે કાઢીને તેને રેપરનો ઉપયોગ કરી શકો છો. તો હવે રેપર સરસ મજાનું મેં એ ખાલી કરી નાખ્યું છે. તો હવે જે આ મિક્સર આપણે રેડી કર્યું છે તે આની અંદર આપણે દરરોજ ખાનામાં આવી રીતે બધું પેક કરી દેવાનું છે. બધા જ ખાના આવી રીતે ભરી લે ભરી લઈશું. જો હું આવી રીતે કરું છું તેમ આપણે ભરી લેવાના છે. તો આવી રીતે ધીમે રહીને આ બધા રેપરો જે ખાના છે તે એક એક કરીને ભરાઈ જશે. ભરાઈ ગયા પછી આવી રીતે કાતરની મદદથી એક એક કરીને કટ કરવાનું છે. જે બધા ખાના છે એક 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 ખાના અલગ કરવાના છે. જો હું કરું છું તે રીતે કરવાના છે. તો આના ઘણા બધા દસ બાર જેટલા નંગ થઈ જશે.
તો અહીં તમે જોઈ શકો છો એક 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 ખાનું મેં અલગ કરી નાખ્યું છે. તો આપણે આ એક સરસ મજાનો એક આયુર્વેદિક દવા ઉપયોગનો થઈ જશે. જુઓ તમે જોઈ શકો છો દસ બાર જેટલા નંગ થઈ ગયા છે. તો આપણા ઘરમાં માખી, મચ્છર અને ઉંદરનો વધારે ત્રાસ હોય છે અને ઉંદર અને કોકરોચનો વધારે ત્રાસ હોય છે. તો આ કોકરોચ અને ઉંદર માટેની એક દવા છે. તો ઘરમાં તમારે ખૂણે ખાંચરે જ્યાં કોકરોચ તમારે આવતા હોય કે ઉંદર આવતા હોય તે જગ્યાએ તમારે આ મૂકી દેવાના છે. આજે એક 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 જે ખાના બનાવ્યા છે તે મૂકી દઈશું. તો ખાંડના કારણે ઉંદર આવશે, પરંતુ જેની અંદર આપણે બેકિંગ સોડા એડ કર્યો છે તેના કારણે ઉંદર ખાઈ ખાઈને તેને હજમ નહીં થાય અને જેથી કરીને ઉંદર છે દૂર રહેશે અને કોકરોચ પણ આ લવિંગ અને આના કારણે જે બેકિંગ સોડા નાખ્યા છે તેના કારણે પણ કોકરોચ દૂર રહેશે. સો સો ટકા કોકરોચ ઉંદર બંને આ જે છે તે દૂર રહેશે. તો તમે જરૂર જરૂરથી ટ્રાય કરજો અને તમે મને કમેન્ટ બોક્સમાં અને આવી ઘરેલું ટિપ્સ તમે જાણતા હોય તો તમારું નામ લખીને પણ કમેન્ટ કરી શકો છો. એક નવા આઈડિયા સાથે મળીશું. બાય, જય ભારત.